કોર્પોરેશન એ પંચાવન વર્ષ પહેલા બનાવેલા પંડ્યા રેલવે ઓવરબ્રિજ ની પેરાફીટ છેલ્લા ઘણા સમયથી

કોલમ અને જર્જરિત થતા તિરાડો પડતા રેલવે તંત્રએ માત્ર લીપાપોતી જ કરી છે રેલવે વિભાગે પિલર અને કોલમની તિરાડો પૂરવા કેમિકલ લગાવ્યું છે આ સાથે જ સળિયાને સપોર્ટ મળે તે માટે પિલરમાં ખિલ્લા માર્યા છે પિલર અને કોલમના સળિયા પણ કહવાઈ ગયા છે આ સમગ્ર મામલે પાલિકાના સિટી એન્જિનિયર અલ્પેશ મજુમદારે જણાવ્યું કે કોર્પોરેશનને જાન્યુઆરી માસમાં જ સમારકામ કરવા માટે રેલવે તંત્રને પત્ર લખી જાણ કરી છે બ્રિજનો ભાગ રેલવે વિભાગમાં આવતો હોવાથી તેવો જ સમારકામ કરતા હોય છે કોર્પોરેશન સતત રેલવે વિભાગના સંપર્કમાં રહી કામ કરવા માટે સૂચના આપે છે કોર્પોરેશને જાન્યુઆરીમાં રેલવેને પત્ર લખી સમારકામ માટે જાણકારી આપી પોતાના હાથ અધ્ધર કરી દીધા છે જોકે હજુ સુધી બ્રિજનું યોગ્ય સમારકામ નથી રેલવે તંત્ર પણ પોતાની આડત થી નથી ખંખેરી રહ્યું ત્યારે જર્જરિત બ્રિજ ને લઈ કોઈ મોટી હોનારત સર્જાય તે પહેલા રેલવે અને કોર્પોરેશન તંત્રએ સંકલન કરી વહેલામાં વહેલી તકે બ્રિજ નું સમારકામ કરવાની જરૂર છે પંચાવન વરસ જૂનો આશા થ્રી બ્રિજ તેની બાજુમાં અદ્યતન ટેકનોલોજીથી નવો બ્રિજ વાઇડન કરીને સાત આઠ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો ત્યારે આનું સ્ટ્રેન્થનિંગ કરવામાં આવેલું પણ હજી બી એમાં ના ખૂબ મોટા પ્રશ્ન છે દુકાનો છે એમાં પાણી જમે છે સ્લેબમાંથી પેનિટ્રેટ થઈને બીમ થાકી કોલમમાંથી બી પાણી જમે છે સ્ટ્રક્ચર ટ્રેક્સ બી દેખાય છે ત્યારે અમારી ડિમાન્ડ છે કે આ બ્રિજની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ તાત્કાલિક કડાવો જોઈએ શક્ય હોય તો અથવા તો નવો જે જે બી બી હોય સાથે સંકલન કરવાની જરૂર છે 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 કારણ કે આ જોડતો ત્યારે કોર્પોરેશને આના પર પૂરતું ધ્યાન રાખી અને યોગ્ય પગલા તાત્કાલિક લેવા જોઈએ વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને ને કરો અથવા સંપર્ક કરો